નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 9/1/2024, વાર મંગળવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. બીજી વસ્તુ એ કે ગયા રવિવારે આપણે એક નવો સર્વેનો વિડીયો આપી દીધો છે, જેની અંદર આપણે કપાસ, ધાણા, જીરું, ડુંગળી આવા બધા પાકોના સર્વેની વાત કરી છે, ભાવ કેવા રહેશે એની વાત કરી છે. તો જરૂરથી એ વિડીયો જોઈ લેજો. એમાં 2000 લાઇક અને 30,000 વ્યૂનો આપણે ટાર્ગેટ આપેલો છે. જો એ ટાર્ગેટ પૂરો થઈ જશે તો આવતા અઠવાડિયે પણ આપણે એક અઠવાડિયાનો બીજો સર્વે આપશું. તો ચાલો આગળ વધીએ અને જાણી લઈએ કે રાજકોટમાં આજે બજાર શું રહેલી છે. રાજકોટમાં સફેદ જુવારનો નીચો ભાવ આજે 810 રૂપિયાથી ઊંચો ભાવ 956 રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો 496થી 562, કાળા તલ 1190થી 1490 રૂપિયા.
હવે તમારા દરેક શુભ પ્રસંગને બનાવો યાદગાર મુરલીધર સ્ટુડિયો બાળથરને સથવારે. આપની સગાઈ, લગ્ન પ્રસંગ, નામકરણ કે કોઈ પણ શુભ પ્રસંગે videography, photography, drone shooting, dandiya રાસ તેમજ સ્ટેજ પ્રોગ્રામને ખૂબ જ અનુભવી કેમેરા ટીમ સાથે 4Kમાં રેકોર્ડ કરી આપશે. તો આજે જ સંપર્ક કરો હેમંતભાઈ વરુ, 96647 44472.
મગ આજે 1400થી 2292. સોયાબીન આજે 870થી 917 રૂપિયા. દેશીવાલ 1400થી 2450. પીળા ચણા આજે 980થી 1080 રૂપિયા. સફેદ ચણા 1700થી 2700. મેથી આજે 910થી 1234. રચકાનું બીજ 2700 રૂપિયાથી 3450 રૂપિયા. રાજકોટમાં આગળ વાત કરીએ બાજરીની તો 390થી 430 રૂપિયા. તુવેર 1700થી 2006. રાયડો 935થી 965. વટાણા 500થી 1120 રૂપિયા. સૂકા મરચાં 1200થી 3800. એરંડો 1080થી 1128. રાઈ 1250થી 1395. ચોળી 2929થી 3360 રૂપિયા. વરિયાળીની વાત કરીએ તો 1260થી 1601. કલંજી 3185થી 3185 રૂપિયા. એ જ રીતે આગળ વાત કરવામાં આવે ડુંગળીની તો 141થી 321. લસણ 3000થી 4400. અડદ 1400થી 1870. ધાણા 1170થી 1460 રૂપિયા. ધાણી 1220થી 1600. તલની વાત કરીએ તો 2700થી 3100. ઝીણી મગફળી 1120થી 1314 રૂપિયા.
જાડી મગફળી 1100થી 1438, કપાસ 1190થી 1490 રૂપિયા. જીરાની જો વાત કરીએ રાજકોટમાં આજે તો 4500 રૂપિયાથી 6254 રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજે તાજા અને 100% સાચા બજાર ભાવ. ડુંગળી, ધાણા, જીરું, કપાસ આ બધાનો જે સર્વેનો વિડીયો છે અહીંયા દેખાય છે, એના ઉપર ક્લિક કરી વિડીયો જોઈ લ્યો, ઘણી બધી માહિતી તમને મળશે. લાઇક કરવાનું ભૂલાય નહીં અને શેર કરવાનું પણ ભૂલાય નહીં. 2000 લાઇક અને 30,000 વ્યૂઝ એમાં આવી જશે એટલે આપણે એવો એક બીજો અઠવાડિયાનો સર્વે આપશું જે તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.